ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ, નવી સવાર અને એક વસ્તુ બતાવું તમને. તો મિત્રો, સવારમાં ઊંઘતા સૂર્યના દર્શન કરાવી રહ્યો છું તમને. જો, કેટલો સરસ સૂરજ દેખાય છે અત્યારમાં. તો મિત્રો, જો સવાર સવારમાં છે ને એક્ટિવા પાછું બંધ થઈ ગયું છે અને યોગરાજ છે સ્ટેન્ડ ચડાવીને કિક મારે છે. થઈ ગયું જો. તો હવે આપણે છે ને આ ભાઈને સ્કૂલે મૂકવા જવાના છે, તો જઈએ ફટાફટ સ્કૂલે મૂકવા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ યોગરાજને મૂકીને હવે દુકાને, બરાબર. અને દુકાને હું આવ્યો ને એટલે મને વસ્તુ એક દેખાણું. જો, એ આ એક મોનિટર આવ્યું છે અને આ એક ટીવી આવ્યું છે. તમને બતાવું જો, એ આ ભંગારમાં એક ટીવી આવ્યું છે સેમસંગ કંપનીનું, બરોબર. અને એક મોનિટર આવ્યું છે ભંગારમાં. તો આપણી પાસે છે ને આ બે ભંગારમાં આવ્યા છે. અને જો આવડું મોટું પાંજરું આવ્યું, બરોબર. તો હવે આને કેબલ બેબલ લગાવીને કંઈક જુગાડ કરીને જોઈ જોઈએ ચાલુ છે કે નહીં, બરોબર. અરમાનભાઈ શી ખબર ઉઠાઈ લાયા, ગમે ત્યાંથી ઉઠાઈ લાયા ભંગાર. ક્યાંથી લઈ આવ્યા અરમાનભાઈ એ ટીવી?
ये इधर वाटर पार्क से।
જો વોટર પાર્કમાંથી લાયા છે, બરોબર. તો જુગાડ બુગાડ કરીએ, જો થાય તો અરમાનભાઈને ચાલુ કરાવી દઈએ. કેમ કે ઘણી વખત એવું થતું હોય છે કે ભંગારમાં વસ્તુ જે લોકો આપી દે છે ને, પણ એ હકીકતમાં ચાલુ હોય છે, એમના યુઝની નથી હોતી, પણ બીજા કોઈના કામમાં આવી જાય એવું હોય છે. તો જો ચાલુ થાય ને તો એમને ચાલુ કરી આપીએ, કેમ કે એનો કેબલ આપણી પાસે પડ્યો છે, બરોબર. જેમ આપણે પેલું ટીવી ચાલુ કર્યું હતું ને એ રીતે આને ટ્રાય મારી જોઈએ, જુગાડ લગાવી જોઈએ, જો મેર ખાય તો ઠીક છે. તો દેખો દોસ્તો, જો મિત્રો છે ને આપણે પાવર લગાવી જોયો. હવે આની અંદર છે ને આ ડિસ્પ્લે એરર છે, એટલે આના ડિસ્પ્લે બદલાવો ને એટલે કમ્પ્લીટ થઈ જાય, બરોબર. ચલો, આ એક તો આપણે ચેક કર્યું, હવે મોટું ચેક કરી લઈએ. તો દેખીએ દોસ્તો, આમાં છે ને આને અમે ટ્રાય કર્યું છે, પાવર બતાવે છે આની અંદર, બરાબર. અને ડિસ્પ્લેમાં થોડી પ્રોબ્લેમ છે, કેમ કે અત્યારે ડાર્ક દેખાય છે, પણ આ હમું થાય એવું છે, રિપેર થાય એવું છે, કેમ કે સ્પીકર પણ કામ કરે છે, બરાબર. અને જો અહીંયા આગળ છે ને અહીંથી છે ને કૂતરામાં પેહી ગયા કૂતરા અંદર, એટલે અરમાનભાઈ છે ને જારી રહીને જો આખો ઢગલો પડે ને જારીનો, આ બધું લગાવી દે છે.
હમ પછી કૂતરું એ કેમ મય પેસે નહીં. ઓકે, તો મિત્રો જો છે ને હર્ષિલ આજે આપણા માટે નાસ્તો લઈને આવ્યો છે. શું યાર,
પુલાવ પુલાવ.
પુલાવ લઈને આવ્યો, તો આપણે ખાઈ લેશું. હા યોગરાજ, ભાવે છે ને પુલાવ? જો તો આપણો પાકો ફ્રેન્ડ પેલા માણસ. તો મિત્રો જો આજ તો સામાન બહુ આવ્યો છે આખો, આમ જો આ આ બધો આ બધો આ બધો ને આ બધો. હવે આને ગોઠવવો પડશે, તો ગોઠવવાની શરૂઆત કરી લઈએ. એટલે આજ તો મહેનત વધુ છે, બરાબર. અને યોગરાજને બોલાવી લીધો છે, કાઉન્ટરે ઘડીક ઊભો રહેશે ત્યાં સુધી આપણે બધું ગોઠવી દઈએ ફટાફટ, બરાબર ને? તો જો મિત્રો આ બધું ગોઠવાઈ ગયું છે, બરાબર. અહીંયા પણ અને આ બધું ખાલી થઈ ગયું, તો આવું થઈ ગયું છે, બરાબર. તો મિત્રો જો નવી પ્રોડક્ટ આવી છે, બરાબર. આ નવી પ્રોડક્ટ નથી, જો બતાવું તમને, ટેન ટેણી જો, બરાબર. આ નવી પ્રોડક્ટ છે. હા, તો જે પેલી આ મોટી તો આવે જ છે, પણ હવે આ કંપનીએ નવી લોન્ચ કરી છે, નાની ટીચુકડી ટીચુકડી જો છે. તો આજે આનો માલ આવ્યો તો આપણે ફ્રીજમાં ગોઠવી દીધો છે. પ્રાઇઝ આના કરતાં આની ઓછી છે, એટલે અત્યારે આ નવી લોન્ચ થયેલી છે. તો જો ફ્રીજમાં પણ આપણે ગોઠવી દીધેલો છે એ જે સામાન છે એ બધું. તો આજે આ નવી વસ્તુ આવી, ઓર્ડર કરી હતી આપણે, તો આવી ગઈ છે. તો મિત્રો આજનો વ્લોગ અહીં સુધી જ, મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.